આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક.
સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ junagadh જિલ્લો શહેર યુવા પાંખ મહિલા પાંખ સુંદર મજાનો દર મહિનાની શિવરાત્રિનું આયોજન હોય છે. છેલ્લા દસેક મહિનાથી દરેક junagadhમાં આવેલા શિવ મંદિરોમાં સુંદર મજાનો ષોડશોપચાર પૂજા સાથેનો અભિષેક મહાદેવજીનો થાય છે. અમારા યુવા પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, રવૈયા સાહેબ, ભાઈ રવિભાઈ, મહિલા પાંખ ખૂબ જ સુંદર મજાનો આ કાર્યક્રમ કરે છે અને ઘણા બધા ભૂદેવ પરિવારો આમાં ભાગ લે છે. આજે હું પણ હાજર છું એટલે આવી ગયો છું. ઘણી વખત બહાર હોઉં તો નથી આવી શકતો, પણ કાર્યક્રમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ સારા કાર્યક્રમો થાય છે. વિશેષ નવા કાર્યક્રમો પણ વિશેષ સૌરાષ્ટ્ર કચ્છ ટ્રસ્ટી મંડળની મિટિંગમાં 2 મહિના પહેલાં એક એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે ગંગા સ્વરૂપ બહેનોને જે સહાય કરીએ છીએ એમાં જે રકમ છે એના વ્યાજમાંથી પૈસા આપીએ છીએ. એટલે બારે બાર જિલ્લાના પ્રમુખશ્રીઓ, બારે બાર જિલ્લાના ટ્રસ્ટીશ્રીઓ, ટ્રસ્ટી મંડળની મિટિંગમાં આવો એક ઠરાવ કરવામાં આવ્યો, કારોબારીમાં ઠરાવ કરવામાં આવ્યો કે બધા જિલ્લા 1-1 લાખ રૂપિયા સૌરાષ્ટ્ર કચ્છને આપે તો થોડું ભંડોળ વધે અને વ્યાજ વધે તો આપણે બહેનોને સારી એવી રકમ આપી શકીએ વાર્ષિક. આ માટેનો એક કાર્યક્રમ ચાલુ છે. ચારક જિલ્લાના પૈસા અત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં 1,11,000 લેખે જમા થઈ ગયા છે. junagadhમાં પણ પૈસા બેંકમાં જમા થવા મળ્યા છે. એટલે ટૂંક સમયમાં એ પણ એમની રકમ કેટલી આવે છે એ જાહેર થશે. લાખ રૂપિયા ઉપર તો આવશે જ. ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી પણ આ માટે પ્રયત્નશીલ છે, અમારા જિલ્લાના પ્રમુખશ્રી પણ આના માટે પ્રયત્નશીલ છે અને બંનેની જવાબદારી છે. એટલે વધુમાં વધુ પૈસા ભેગા કરી અને ટ્રસ્ટી મંડળમાં આપે. સાથે સાથે મહેશભાઈ જોશીના દીકરા છે એ એમનું એક અહીંયા કોમ્પ્યુટરાઇઝ ઓફિસ છે. એટલે આપણી જે વેબસાઇટ છે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની, એ હમણાં જ આખે આખી નવી શરૂ થઈ ગઈ છે. ઓનલાઈન સભ્ય બનવાની એક બાબત બાકી છે, બાકીની બધી નવી વેબસાઇટ આખી ઊભી થઈ ગઈ છે અને તમામ જિલ્લા, તમામ તાલુકાના તમામ સભ્ય, તમામ શું માહિતી છે સૌરાષ્ટ્ર કચ્છની એ બધી જ વેબસાઇટ ખોલો એટલે આ બધી જ માહિતીઓ એમાં મળે છે. એટલે એ પણ મેં બધાને હમણાં વેબસાઇટ નંબર મોકલ્યા છે, બધાને વેબસાઇટની વિગત મોકલી છે, તો બધા એનો પણ લાભ લે અને જે માહિતી જોતી હોય એમાંથી પણ મેળવી શકે. જય સોમનાથ.
1900 ને સોરી, 2005થી આ ગરબી એમનેમ સતત ચાલુ છે સૌરાષ્ટ્ર કચ્છની. અને આ ગરબી જે છે એને ગરબી શબ્દ વાપરવો જોઈએ નહીં, પણ નવરાત્રિ મહોત્સવ જે છે, આ નવરાત્રિ મહોત્સવ જે છે એના અંગે શું કરવું એનો નિર્ણય વ્યક્તિગત રીતે કોઈ કરી શકે નહીં.
નવરાત્રિ.
કોઈ આ ગરબી જે છે એ કરવી છે નથી કરવી એવી કોઈ દ્વિધામાં છે નહીં. પરંપરાગત રીતે આ ગરબી થાય છે, પણ આ વખતે થોડા લોકોને પરામર્શ આવ્યું છે કે શું કરવું, શું ન કરવું, કોણે કરવું, કોણે ન કરવું. તો એના માટે એક અગત્યની મિટિંગ હવે
આગામી દિવસોમાં.
પછી આગામી દિવસોમાં નવરાત્રિ મહોત્સવ અને એના અનુષ્ઠાન, એની પૂજા, એની વ્યવસ્થા શું કરવી એના માટે આગામી દિવસોમાં આ અંગે વિચારણા કરવા એક મુખ્ય લોકોની બેઠક બોલાવવામાં આવશે અને એમાં નિર્ણય લેવામાં આવશે.
Shri Madhav credit cooperative society junagadhની 17મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ.
બાકી તો આ ટીમનું કાર્ય એ સતત સંજયભાઈ દુહેચા કે જે અમારી જ્ઞાતિ એટલે કે અમારી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિનું પણ એક.
પાંચ લોકોના નામ જાહેર કરું છું. આ મળી શકે એટલા માટે છે, ગાઈડ કરી શકે, એની સામે કોઈ એવા પ્રશ્નો હોય તેનું સમાધાન કરી શકે. તો એ પેલા એક લઈ લઈએ, સમીરભાઈ આવે તો. Madhav credit cooperative society.
વાત એ છે શરૂઆતથી કે ગામમાં જેનું કોઈ સન્માન ન કરતું હોય, ધનવાનોનું, રાજકીય માણસોનું એનું સન્માન તો થતું હોય, પણ માધવમાં અમારા મેનેજિંગ ડિરેક્ટર મકોડી સાહેબ એવી પ્રથા પડી કે જેની કોઈ વસ્તુ ન હોય, સમાજમાં જેની કોઈની ખબર ન હોય, બિચારો સેવા કર્યા કરતો હોય, એવા નાના નાના માણસોને જેની સમાજને કદર નથી હોતી એવા લોકોને ઓળખાણ કરાવી. આજે અમારી માધવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની 17મી વાર્ષિક સાધારણ સભા છે. અમારા 6000 શેરહોલ્ડરો છે, 4 અમારી શાખાઓ છે, મેંદરડામાં છે, ભેસાણમાં છે, વિસાવદરમાં છે. દરેક જગ્યાએ ખૂબ સંતોષકારક કામ ચાલી રહ્યું છે. અમારી આર્થિક સ્થિરતા બહુ સુંદર રીતે આગળ ધપી રહી છે. ઘરના અમારા પોતાના મકાનો વસાવી લીધા છે, બીજી ઓફિસ પણ ખરીદી લીધી છે અને અમારું આખી સોસાયટીમાં ખૂબ જ સન્માન માન જળવાઈ રહ્યું છે. આજે સહકારી સંસ્થાઓની મથરાવટી મેલી થઈ ગઈ છે, લોકો એનાથી ડરે છે, ત્યાં થાપણો મૂકવાથી ભાગે છે. સિટીમાં જ 4-5 હમણાં સોસાયટીઓ બંધ પડી, લોકોના ધિરાણ સળવાઈ ગયા. એવા સમયમાં પણ અમારા થાપણદારોમાંથી એક પણ માણસ અમારી પાસે ધિરાણ એનું પાછું લેવા, એનું ડિપોઝિટ પાછી લેવા માગી નથી. આ અમારી વિશ્વસનીયતા છે. અમે આવા આર્થિક કાર્યો ઉપરાંત સામાજિક સેવાઓ પણ જબરજસ્ત કરીએ છીએ. ભાત ભાતના સમાજ કલ્યાણની સેવાઓની પ્રવૃત્તિઓ કરીએ છીએ. એનું વર્ણન અત્યારે કરવું એ ખૂબ જ સમયનો અભાવ છે. જય જલારામ, જય સહકાર.
આ કેટલામી સાધારણ સભા હતી અને આગામી આયોજન શું? આ કેટલામી સાધારણ સભા હતી અને આગામી આયોજન શું તમારું?
આગામી આયોજન તો કાંઈ નથી.
પણ આ કેટલામી હતી
શું આગામી આયોજન?
એ આપણે લખી નાખશું. હાલો ને, વાંધો નહીં. ઓકે, 17મી સાધારણ આગામી એટલે તમે આગળ નવું શું કરવા માંગો?
આગામી આયોજન શું? એટલે આગામી તો હવે નવું મકાન અમારું ઘરનું વસાવ્યું છે, મકાનનું ઓફિસનું વસપાન થશે, ઓફિસ મોટી બનશે અને હજી વધુ વધુ શેરહોલ્ડરો અહીંયા આવે, વધુ વધુ ધ્યાન થાપણ આવે. આજે અમારી 26 કરોડની થાપણો છે, હજી એ થાપણોમાં વધારો થાય, 25 કરોડનું ધિરાણ છે, હજી એક ધિરાણ વધે એની સતત પ્રવૃત્તિમાં અમારા સભા ડિરેક્ટરો સતત પ્રવૃત્ત છે અને સમાજનો વિશ્વાસ કેળવવામાં, એનો વફાદારી કેળવવામાં એ ખૂબ જ જાગૃત.
આજે વહેલી સવારથી જ junagadh દામોદર કુંડ ખાતે ભાવિકોનો પ્રવાહ આવી રહ્યો છે અને વર્ષોથી દામોદર કુંડનું અનેરું મહત્વ આવેલું છે અને તેમાં શ્રાવણ માસ અને ભાદરવા માસની અમાસના દિવસે અહીં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પિતૃઓના શ્રાદ્ધ વિધિ માટે આવતા હોય છે અને પિતૃ તર્પણ અંગેનું એક વિશેષ મહત્વ અહીંનું છે. ત્યારે આજે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને હયે હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળી રહી છે અને મેળા પણ અહીં ભરાય છે. ત્યારે લાખોની જનમેદનીને ધ્યાનમાં રાખી આજે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી.
દીધો છે અને કોઈ ટ્રાફિક જામ ન થાય તે માટેની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. અને આજે શ્રાવણ માસનો અંતિમ દિવસે અને સોમવતી અમાસ પણ સાથે છે, ત્યારે ભાવિકો મોટી સંખ્યામાં દામોદર કુંડ આવી પિતૃ તર્પણ વિધિ વિધાન સાથે ગોર મહારાજ પાસે કરી પિતૃઓને પાણી પીપળે પાઈને ધન્યતા અનુભવી રહ્યા છે.
આવતીકાલે સોમવારે સોમવતી અમાસનો સંયોગ બને છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ, જેને આપણે હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. સર્વપિતૃ એટલે કે કોઈ પણ પિતૃ જાણ્યા અજાણ્યા એ દરેકને તૃપ્ત કરવાનો દિવસ હોય, એનો મહિમા એ અમાસ નદી થઈ શકે. એમાંય સોમવતી અમાસ હોય એટલે પિતૃઓ માટે વિશેષ મોટો દિવસ કહેવાય. એટલે લાખોની સંખ્યામાં આવતીકાલ સવારે ભાવિકો આ તીર્થે ઉમટી પડશે, કારણ કે આ તીર્થનો નાતો પિતૃઓના કાર્ય માટે બહુ મહત્ત્વનો છે. દામોદર તીર્થક્ષેત્ર ઉપર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ પણ ભગવાને ખુદે આ તીર્થે કરાવેલું, એટલે આ તીર્થમાં પિતૃ માટે મોટો મહિમા છે. આ પ્રાચીન મોક્ષ પીપળો છે, ત્યાં હજારો ભાવિકો વહેલી સવારે આવી પ્રાતઃ કાળે સ્નાન કરી, તર્પણ કરી વિધિ વિધાનથી અને આ પીપળે પાણી રેડી પોતાના પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવે છે અને પુણ્યનું ભાતું બાંધતા હોય છે.
જી, આજ રાતથી જ આમ તો ભાવિકો ઉમટી પડતા હોય છે.
આમ તો મધ્યરાત્રિથી જ માનવ પ્રવાહ ચાલુ થઈ જાય અને આ અમાસ એટલે આખા આમ તો દર મહિને અમાસ આવતી હોય, પણ શ્રાવણ માસથી સોમવતી અમાસ, એમાં જેને ભાદરવી અમાસ તરીકે ઓળખાય છે, એનું વિશેષ મહત્વ છે, કારણ કે પિતૃઓનો નાતો અને મહાદેવનો મહિનો પૂર્ણ થતો હોય ને સોમવાર એટલે સોમ એટલે ચંદ્રનો વાર ને મહાદેવનો દિવસ, એમાં પછી અમાસનો સંયોગ, એટલે વિશેષ મહત્વતા હોય. એટલે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે મધ્યરાત્રિથી ને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં વહેલી સવાર સુધી માનવ પ્રવાહ ચાલુ રહેશે અને પોતે આ પુણ્યનું ભાતું કરવા બાંધવા માટે ઉમટી પડશે. તીર્થ પ્રમુખ દામોદર કુંડ તીર્થક્ષેત્ર આવતીકાલ એટલે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, જે સર્વપિતૃ અમાસ અને સોમવારનો યોગ બન્યો છે. આ વખતે શ્રાવણ માસમાં 5 સોમવાર આવ્યા, એમાંનો છેલ્લો સોમવાર એટલે આવતીકાલે સોમવતી અમાસ છે. એટલે લાખોની સંખ્યામાં ભાવિકો આ તીર્થે ઉમટી પડશે, કારણ કે આ દામોદર તીર્થનો મહિમા એવો છે કે અહીંયા પિતૃઓને તૃપ્ત કરવા માટેનો મોટો મહિમા છે.
સુરેશભાઈ, આપણે કાલનું જ બોલવાનું.
છે. હું અહીંયા junagadhથી જ આવું છું. અહીંયા દામોદર કુંડે દર સોમવતી અમાસને દિવસે અમે અહીંયા દામોદર કુંડ પાણી રેડવા માટે આવીએ છીએ. અહીંયા ખૂબ જ પાણી રેડવાનું અમાસને દિવસે મહત્વ અલગ છે. ક્યાંય ક્યાંય દેશ અલગ અલગ શહેરોમાંથી બધા પાણી રેડવા આવે છે.
જી, કાલે ખાસ કરીને સોમવાર ને અમાસ આ સહયોગ ભેગો થતો હોય એના વિશે શું કહેશો?
એના વિશે એ કહીશું કે એનું દાન પુણ્ય કરવું એ પણ એક અનેરો લાહવો છે અહીંયા, અને પાણી રેડવાની પણ એક ઉત્તમ પ્રથા ચાલી આવી છે.
Audio Jungle.